હું તમને કહું, હું નકરા ગુગિયા રીમા કરો છો.
શું છે?
મારા બાપાના ઘરે મારે જવું છે હોળી કરવા.
હોળી કરવા?
હા,
અહીંયા તો રોજ હોળી કરે, તારા બાપાને ઘરે જઈને હોળી કરવી તારે.
છાનો માનો કેને જાવ કે નહીં?
કાંઈ નથી જવાનું.
તો ધોકો લેવો પડશે પાછો.
ધોકો કેટલી એક ભેગી પાડી દઈશ પછી.
લે, ધોકો લેવો પડશે પાછો. મને જા મેકી જા, મારે જવાનું છે.
તારું માઠું જોને સીબડી જેવું, બેગ બેગ જીબડો માઠામાં ભરાઈને
હા, તું બહાર ચાલ. હવે મારે તો કઈક કરવું પડશે, આના ભાડે કરી. હવે રોજ લપટ હોય, રોજ લપટ હોય. તારા કરે તોય ન લઈ જાવ તમે.
તું આવી તેદુ ની લપત હાલે ઘરમાં, હકત નથી ત્યાંથી ભટકાણી છો. ઘરે ને ઘરે રહેજે, બહાર નો નીકળતી, નકર બગાડ છે કોક, ધૂળેટી છે.
આ તો પા હાંજકના તો મેકી દેજો.
હા, અન્ના મેકી જાય અત્યારે બે છે ઘરમાં ને ઘરમાં, બહાર નો જતી, ક્યાં બગાડ છે કોક તને.
આ કાળિયાએ તો મારી પથારી ફેરવી. ક્યાં આની અરે હું પાણી રોજ કકળાટ, રોજ કકળાટ. મારા દીકરો કઈ ગયો છે કાળિયો. મને મને બાવણું બંધ કરવા દે, નકામાં કોક બગાડવા આવશે. મારા દેર ઘણાય છે, લાવ બાવણું બંધ કરવા દે હવે મને, નકર બગાડશે ને તો ભારે થાય છે. મારે જવાનું મારા બાપાના ઘરે.
ક્યાં હાલા લંગડા? આજે હારી ધૂળેટી છે પણ કઈ લાગતું નથી. ક્યાં ધૂળેટી રાખું?
પોર જેવી ધુલાટી નથી લાગતી એવું લાગે.
કેમ?
માણસો ઓછા દેખાય છે કલર વાળા ને એવા
અરે પોર મને ઓલા ગાંડાએ કેવો બગાડ્યો. આખી ચાઇના નો કલર લાવ્યો તો મને ચામડી વહી ગઈ. મેં આમ ઘસ્યું ને તા.
એવા કલર રમાય જ ન.
એટલે તો અહીંયા બેઠા છે.
પછી એનું નામ જ આમ તો ગાંડો પડ્યો છે.
ગાંડો જો આમ કઈ નીકળે તો એનું નામ ન લેતો, બરાબર?
એ વાત સાચી.
આજે એની આણે હું જો એની જોડીમાં રહ્યો જ નથી એટલે.
એટલે આપણે છે ને બગડવું જ નથી, એટલે શાંતિ અહીં બેહવું જ છે.
હા બ આપણે છે
કોઈને
વાહ ભાઈબંધ વાહ, વાહ, તારે આવું જ છું.
એ લંગડા, ઓલો ગાંડો જો સંભાળ્યો તો આમથી હાલ્યો આવે છો. ઓલો હાલ્યો આવે છો, કાંઈ બીજું આડો અવળું નહીં બોલતો મારો ભાઈ.
ગાંડો આવે છે
વાહ ભાઈબંધ વાહ, વાહ ગોરીલા વાહ.
હા ભાઈ આવ. કાં ગાંડ
પાર્ટી બદલી નાખી લાગે. હું કા ગોરે ગાંડા ગાંડા કરતો હતો.
હું પાર્ટી બદલી? કાં નવરા નવરા અહીંયા બેઠા.
ના લંગડો હવે આવી ગયો ને.
હું તો હું અહીંયા બેઠો હતો તો બચારો કાંઈ તમે બેઠા બેઠા વાતો કરવી છે.
વાહ,
તે તારે ગા
છેતરવાના હોય તા કે ગાંડો કેમ?
હવે મેં ભાઈ તને કાંઈ કીધું? હું તને ગોતવા હોતે ને આવ્યો હતો બધું નહોતો.
એટલે બગડવાનું છે એટલે તું
તે અમાર ગાંડા બેહવું નહીં અહીંયા.
એટલે બેહું જાય. અમારી બે ની જોડી હતી, તું વચમાં ક્યાં આવ્યો અહીંયા? તું આવ્યો તું
અરે તું સમજાય ને હવે.
હમણાં જોડે જુગલ જોડી છે પણ હવે
એ કાંઈ નહીં, હાથ બગડવાનું છે બે ને, બરોબર? હવે બે ને બગાડે
ઓલા ખેરે ખબર ને તે મને બગાડ્યો, મારે સાંભળી વહી ગઈ હતી.
એટલે કાંઈ ઢોલ અમતી નથી લાવ્યો હો.
પણ તું ચાઇના ના કલર લાવે છે યાર નકરો.
હું ચાઇના નો ચાઇના ના મળે છે, ચાઇના ના જ લાવું ને કાંઈ આમ તો થોડાક લાવું.
પણ તું ગાંડા,
સારું હાલો, ફુગે ફુગા હાલ છે,
એ ઉભર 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 કલર સારા લઈ આવ જા તું તો હું બગડી.
પાણી જ છે, પાણી જ છે, જોજો છે ને પાણી.
આ કલર એટલો બધો દેખાય, આ પાણી છે.
એ કાંઈ નહીં. પલ્લો પલ્લો
એ એલા ઉભર ઉભર
આ ગાંડો નહીં માને.
પલ્લો પલ્લો બે હાલો.
ગાંડો ગાંડો.
આ ગાંડા બગડો.
ઓ બાપા,
મોઢામાં કલર ઘાલી દીધો.
અરે એમ થોડા હાલતા છે.
ઓય ગાંડા માઈન ને.
પલળ, ઓ બાપા,
એ રાવા દે રાવા દે, હવે બરોબર બરોબર રાવા દે, માર મને વાગી જશે, મારો ભાઈબંધ છે.
આપણે ના આપણે ના પડે તો બગડવું નથી.
એમ થોડુંક હાલે, પલળવું તો પડે જ તે બધાને.
તે આટો પણ અહીંયા બેઠા હતા.
એવું નહીં, હોળી છે એટલે પલળવું જ પડે. શું છે આ કલર?
હવે મને કલર દે હાલ, મને હવે કલર દે, મને બગાડ્યો જ ને, કલર દે હાલ, કલર કાઢ, કલર કલર કાઢ હવે.
એ
એ લંગડા ઓલો હાથ પકડીનો.
એ પાંચસો રૂપિયાનો લાવ્યો છું મારા ભાઈ.
હા એ આપણે સમજી લઈશું બધું.
અરે મારા બાપાએ માઇન માઇન એક તો પાંચસો રૂપિયા આપ્યા.
હા પણ હવે જો આપણે એક પ્લાન કરવી, આપણે ઓલો કાળિયો છે ને એની વહુ પાસે જાવી, ભાભી પાસે, એની પાસે આપણે હોળીની ગૂંથ લઈ લેવી, એ પૈસા આપે એનો આપણે કલરમાં પૂરી દેવાના તારે, બરાબર?
હમ હા, હારો હાલો, આ કાઢું છું. ઉભા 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 રહો, હું ભાગતો નથી.
હા બગાડ હાલ કાઢ, તું પાછો ભાગી ગયો હોય તો.
પેલા તમે બે બગડો હાલો હજી.
હા હા હું બગાડું આને.
હા બગડો હાલો, હાલો બગડો, બસ એમ હાલો. ઓછો ઓછો ઓછો, બસ બસ બસ. હું બગડેલો છું હવે, એટલે મને ન બગાડવાનો હોય. પછી કલર નહીં રહે એક તો મારે મોંઘો કલર છે.
ઓય આ કલર સારો હો, કોઈને નડે નહીં એવો છે હું.
હા લાવ્યો છું આપડે ઓલો ઓલો આપડે કાકા ઉત્સવ હોય ને એનો કલર છે.
હા હા હવે આજ બગડવું છે, હાલો
હમ દોલ લઈ લો હાલો.
આ પર કેવો કલર લે ખબર છે ને?
ચાઈના નો લઈને આવ્યો છો.
હલકે એવો નથી, હલકે એવો નથી.
હવે હાલ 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 હવે હે ને હવે કાઢી.
હાલો
હાલો એ ખોડી લાગે ને ભાઈ, ઊભો અહીંથી બોલવા દે.
ભાભી એ ભાભી રે ભાભી તમે ક્યાં છો?
લે એ બાણું વાંચેલું, બાણું વાંચી હું સાંભળશે ક્યાં છો એમ.
બોલશે નહીં તો કાંઈક બીજું કરવું પડશે આપણે.
અરે કાંઈક પ્લાન કરો હાલો.
હાલો, અંદર તો જાય તો ખરું.
એક આમ ઉભો રહી જાય, એક આમ ઉભો રહી જાય. અવાજ બીજા બીજા,
તું એમ કર, અહીંથી કાંઈક છે ને ભિક્ષા માંગવાનું કર.
હા
હાલ હાલ
હાલો
અવાજ બીજા બીજા કરજો થોડા ભાઈ.
એ મારા બેટાના ગાંડોની આવ્યા નથી ને મને બગાડવા. અરે કીધું હો, બાણું ખોલવાનું થતું નથી. કાળિયો કઈ ગયો મને કે બાણું ખોલતા નહીં એમ.
લે ગોરીલા તાર બોલતો ન. એ લંગડા બોલ લે મારો ભાઈ, બોલ લે.
બોલ ને હવે, નકર અમને સાંભળી ગયા અમારું.
ભિક્ષા એટલે ધીમું ધીમું ની ફાસ્ટ બોલ, ફાસ્ટ બોલ.
આ મારા બેટો કોઈ છે તો નહીં, કોણ રાયડું નાખે? હાસવા દે ભાઈ,
લે અહીંથી કાંઈ નો થયું હવે.
તું બોલ તું બોલ.
મારા બાણું ખોલવાનું થતું નથી. મારા બેટા આવ્યા લાગે હો, બગાડવા જ આવ્યા લાગે મને. બાણું હરખું ફીટ કરવા દે મને. મારા બેટા બગાડવા આવ્યા લાગે. હવે મારે જવાનું મારા બાબાના ઘરે. ભારે કરી હો, હવે બગાડે નહીં તો સારું.
એ ગોરીલા હું બોલું?
અલા જે બોલવું બોલ ને, બહાર કાઢ ને તારે.
એ ભાભી ભાભી
કોણ રાયડું નાખ નાખ કરે? ભારે કરી હવે કોણ છે?
અહીંયા થઈ, અહીંયા થઈ, અહીંયા થઈ.
એ ગાંડા, એ ગોરીલા, તું બગાડતો નહીં હો ભાઈ, મારા બાપાના ઘરે જવાનું.
હોળી છે હોળી.
ઓય ઓય, મારે જવાનું આમ તૈયાર થઈ, તું જોતો ખરી કે નહીં?
ત્યાં ત્યાં ભલે ભાઈ, તો પૈસા લાવો.
હોળીની ગૂંટ લાવો.
તો હું તને પૈસા આપું પણ મારે મને બગાડતો નહીં ભાઈ.
હા નહીં બગાડો, પૈસા લાવો કા ગોરીલા?
તું કેટલા એટલા બધા નો ઓલો કાળિયો મને
પાંચસો રૂપિયા.
પાંચસો નો દેવો તો બગડી લો.
મારશે.
તો બગડી લો.
એ આપું, હાલો પૈસા.
હા લાવો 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 લાવો.
હવે
લંગડા ઉપર જઈને હું બોલતો નથી કાંઈ.
પણ તમે બેને બગાડો તો ખરું પેલા.
લે બગાડવાનો નથી.
એ પૈસા લેવાના છે, પૈસા પૈસા પૈસા.
હારો પૈસા લાવો,
હાલો પૈસા આપું. આમ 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 જોવો, હું પૈસા કાઢું.
લાવો પૈસા.
હાલે.
વાંધો નહીં, થોડાક બગાડવા
હા, થોડાક બગાડો.
એ ગાડા
પડશે. એમ થોડાક હાલતા હશે, બગાડવા તો પડે જ તે ભાભી.
ઓલા કાળિયાને કઈ હો પછી કહેતા નહીં.
એમ થોડાક હાલે, બધા કલરે બગાડવું પડે.
એ
ભાજીને બગાડો, મારે બગાડવા પડશે.
હા લે લંગડા, તુંય બગાડ.
લંગડો તો ઠેકડા મારતો મારતો આવ્યો, બોલ.
ભાજીને બગાડવા પડશે. ભાજીને લાલ ગુમ કરી નાખી.
તું રંગડા રે રે તું રે હમણાં.
એ મોઢામાં ગલ લગડી ગયો ભાભી ના, બોલ.
અરે ભાજીને પડી ગયું.
ઈ ભલે પડી ગયો. હાલો હવે કાળિયાને જે કેવું ઈ કઈ, તમારે જેને કાળિયાને જે કેવું ઈ કહી દેજો.
તો કાળીઓ આવી જશે. હાલે કાળીઓ આવી જશે પેલા હજી.
હાલો હાલો
હવે આ પાંચસો લઈ ગયા ને બગાડતા ગયા. હવે મારા કાળિયાને ગોતવા પડશે. હવે તો સારું જલ્દી ઘરે ભરે કરી. હવે
લે હું થયું બધું?
આ ઓલા ગોરીલો ને ગાંડો ને લંગડો દઈને આ જો બધું બગાડતા ગયા ને પાંચસો રૂપિયા લેતા ગયા. હવે
ના નહોતી પાડી તું બહાર નો નીકળતી.
પણ આ કોક બાપ ભિક્ષાંદે ભિક્ષાંદે કરીને તો કાઢી બહાર. હું તો અંદર વાસું જ તું.
લંગડો ને ગાંડો નહીં હતા.
હા મારીને તું મને મારવા નકર તારો વારો પાડવો પડશે હવે.
મારા ધૂળેટી રમી નહોતી, હવે રમવા જવું પડશે.
હા રમી ને, હા નકર હું હમણાં આવું ડોલ લઈને હવે.
તેડનો વારો પાડું. હું છે ને લુગડા બદલાવીને જાઉં રે ઘડી.
હા તું બદલાઈ લે જા.
લે હાલો હવે જલ્દી હાલો. ઓલા ઓલા કાળિયાના છોકરા જલતાય નથી.
હાલ હાલ હાલ. હલા હમણાં ગમે ના રમતા થશે, આમ જાવી એટલે આપણે જો સામે રમતા લાગે જો.
લે
બે છે, હાલો બગાડી લેવી ને.
હાલો બગાડી, હાલો ને
હાલ હાલ લંગડા
હાલો.
હાલો.
ભાગવાનો દેતો હો.
નો ભાગો તો હું ધોકા ભેગું બઠ્ઠા પાડ દઉં.
હાલ
હા એમ કરવાનું. હાલો હાલો એ ભાઈ આમ તો આવો તો.
હાલો હાલો, તમને વાત કહેવાની છે. હાલો હાલો આવી આવો.
હાલો વાત કેવી હો. હાલો
ના ખોટો ખોટો આવ્યા આવ્યા ઉપર આની એક જગ્યા બાકી રહી ગઈ.
બગાડો.
વગરના લાગતા લાગે ને બગાડી લો.
હાલે મોઢું ભેગું કરીને નકા કલર અંદર નાખી.
જાય હવે તમારા બાપાને કી આવો જાઓ.
એ, તારા બાપાને કહી દેજે જા, જે કેવું એ કહી દેજે જા.
જા કે તારા બાપ કાળિયાથી બીવી છે ઈ કઈ.
ના બીતા નથી કઈ અમે.
જા તારા બાપને બોલાય જા, તું તારે એનસીડી બીતા જા આપણે.
હા બસ એમ લે આવણી.
તો ભાઈ પછી ઓલો કાળિયો દાજ ચડશે, આવશે હમણાં પાછો.
હવે કાળિયાને જે થાય એ કરી લેવો પછી.
ત્રણેયથી એના ઘેરે લેવાનો.
કાળ એને એવું લાગે ને તો પગે શરીર ઊંચો કરીને માટે કુવામાં ખોઈ દીધી.
એ એ આમ જો એના બજાડવા છે બે મણા ગોયા બાંધતા.
એ પણ કાળિયાને આ લાલ કલર તો દેખાય છે નહીં, બીજો પીળો છે, વૈજો છે.
હા રહ્યો વજો છે, આ બે વજા છે, દેખાય હું ને.
હા બસ, એક તો કાળિયો ને પાછો લાલ કલર નો દેખાય.
હમ હમ
હું થયું બધા
અરે જાવ ઓલો એ એનો વારો છે.
મારા બેટા દેખાતા નથી, અરે ક્યાં ગયા છે? કલર લાવ્યો છો મોંઘો, ત્રણેયના કાબરા કરી નાખું, બગાડું ને એવા ભૂતી બાવા કરી નાખું. ત્રણેય બેઠા છે, લે જાઓ દે.
ઘરે નથી જવું, ભૂખ જ લાગી હોય ને ઓલો કાળિયાનો છોકરો કાંઈ આમ થોય ન આવે એના.
ખાય વેલે મને બહુ ભૂખ લાગી. હાલે હાલ.
હાલો હાલો.
એ એ ભાગતા નહીં, નકર ડોલ ઠોકીશ હો.
એ મારો ભાઈ ઉભો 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 ઉભો, તને વાત કહું. જો મને બધું પેલા તું બેહી જા, પેલા બેહી જા. જો આપણે વાત કરવી પેલા, મને છે ને આ ગાંડાએ ચડાયો હતો મારો ભાઈ.
ગાંડા ચડે.
એ એ મારું નામ દે માં, મારું નામ દે માં.
ના ના આ નહીં, આવડો લંગડો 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 મારો ભાઈ લંગડો.
એ ગોરીલા, આ ગાંડો હો. એ ગાંડા, એ બગડા બગાડવામાં કોને તું?
એ આ ગાંડો તો આ ગાંડો ચડાવ.
ગાંડાના મારી મને પણ પેલા પેલા મારી મને પેલા વાત કરને પેલા.
આની આ બે ચાલ, તું હેઠો હેઠો બેસ.
હા તો ઉભો રે, ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે, બેહી જાઉં મારો ભાઈ.
ઉભા રહે, બેહી. હા બે બે.
હવે લંગડા, આ તો બે ભાગી જશે, તું નહીં ભાગી.
કાળિયા, મેં ક્યાં તને બગાડ્યો તો?
એ ડોલ મેકી દે.
ઊભો તો રે પેલા મારો ભાઈ, પેલા વાત મારી સાંભળ, પેલા પેલા મારી વાત સાંભળ.
હા, પેલા ડોલ મેક, ડોલ મેક, ડોલ મેકી દે.
એ એ એ એ બગાડતો નહીં હો કાળિયા. કાળિયા ઉભા રહે, એને ઉભા રહે, આ ઉભા રહે,
બગાડીશ ને
વાંધો
મારી વાત યાર, આ હોળી છે એટલે હોળી. હા બગાડો બગાડો.
અરે મને મારા કાનમાં પાણી ગયું.
No, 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 no.
એ લંગડા, લાવ કલરની થેલી આમાં, કલરની થેલી આમાં ઓલા પીળો કલર લાવ, લાલ નહીં દેખાડે આ ગાડી.
પકડ આને, પકડ
有人，
એ લંગડાને પકડીને હું ધોકા દેજો, ધોકા દેજો. પકડ આને, આને બગાડ ગોરીલા લે.
હાલો હવે મારા મારા હાથ આવી ગયો.
કરો કરો કરો. બસ લ્યો. આમ જો, આમ જો, હવે સાંભળી લેજો. હોળી ધુલાટી થાશે ને થાશે ને થાશે. જા તારા કાળિયા ચાલુ જા નહીં.
લાય આવ, જા હવે.
હાલો આપણે હાલો. જો કાળિયો હોળી.
લંગડા, તું તો ભાગી નહીં.
બસ હવે પૂરું કરી દે હવે.
સૌ મિત્રોને હેપી હોલી.
અબીલ ગુલાલ થી રમવાનું ધૂળેટી, ઓલા કાળા કલર થી ને તાવડીના કલર થી નહીં રમવાનું, આ કલર થી રમવાનું.
એટલે તાવડીનો કલર નહીં, ચાઇનાના કલર થી નહીં રમવાનું. આ કલર આપણે ચામડીને ઇન્ફેક્શન ન લાગે અને આપણે કોઈ ચામડીનો રોગ ન થાય. તો અમારી ચેનલને લાઈક કરજો.
અમારી
ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
હા, જો આવી રીતે રમવાનું એટલે આનાથી કાંઈ ન થાય.
અમારી ચોટલી ચેનલ જીવી જીવી ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કેવો લાગ્યો અમારો વિડીયો.